એક હોય, ઠારો ઠાર હોય, ઈશ્વર એક હોય, પરમાત્મા એક હોય. પછી હરદ્વારનો જુદો, બદ્રીનાથનો જુદો, કેદારનાથનો જુદો અને દ્વારકાનો જુદો. મહાન પુરુષો એમ કહેશે કે આ પરમાત્મા એક છે, સૂર્ય એક છે, બે ઉગે છે? સૂર્ય એક છે, ચંદ્ર એક છે, તમે પણ એક છો. કારણ કે મહાન પુરુષો કહે છે કે આ વિશ્વની માલકોર આત્મ તત્વ એક છે.
એક
આત્મ તત્વ એક છે. અને જો બેપણું જો ઊભું થયું તો સમજી લીજો આ દૈતપણું આવ્યું. દૈતપણામાં પરમાત્મા ક્યારેય હોતો નથી. પરમાત્મા શામાં છે એનો અનુભવ કરો તો અદ્વૈતમાં છે. જેને અદ્વૈત જ્ઞાન જેને થઈ ગયું છે કે નહીં, પરમાત્મા એક જ છે, આ વિશ્વમાં બીજો કોઈ પરમાત્મા છે નહીં. અને એ પરમાત્મા ઘટો ઘટનો વાસી છે.
અરે અરે.
એટલા માટે કૃષ્ણ ભગવાન એમ કહે છે કે હે અર્જુન, હું સસરાસરમાં બધે વ્યાપક છું. આ જો કૃષ્ણ ભગવાન જો સસરાસરમાં વ્યાપક હોય તો આપણે કેમ હોઈએ?
એમ જ.
કારણ કે જે રામચંદ્રજી ભગવાનના પાંચ તત્વના પિંડમાં જે પ્રગટ હોકારા દેતો એ આજે તમારા પિંડમાં હોકારા દઈ રહ્યો છે. કૃષ્ણ ભગવાનના પાંચ તત્વના પિંડમાં જે હોકારા દેતો એ આજ તમારા પિંડમાં દઈ રહ્યો. એનું એ જ તત્વ, તત્વ અનાદિથી એક જ છે કે ઘટો ઘટમાં આ વિલસી રહ્યું છે, એ પ્રકાશી રહ્યું છે, પણ છતાંય જુદા જુદા ભાસ થાય છે કે આ જુદો છે ને હું કંઈક જુદો છું.
અરે અરે.
વિચાર કરવાનો બરાબર, ભલે ઘાટ ગમે એવા ઘડ્યા, પણ એકેય ઘાટમાં તત્વની વધઘટ નથી.
અરે.
એકેય ઘાટમાં આ તત્વની વધઘટ નથી. પછી કીડેથી માંડીને કુંજર સુધી જાવ તોય પણ તત્વ હરખા.
અરે.
એમાં ક્યાંય વધઘટ છે નહીં. તો આમાં આ વધઘટ આવી ક્યાંથી? આ નાનું અને મોટું આવ્યું ક્યાંથી? જો બધે હરખું હોય તો બધે હરખું જ હોવું જોઈએ ને, કે નહીં? જે હરખું નથી એનું કારણ એ છે કે સમદ્રષ્ટિ નથી આવી.
અરે અરે.
શું નથી આવ્યું?
સમદ્રષ્ટિ.
સમદ્રષ્ટિ નથી આવી. અને સમદ્રષ્ટિ કેમ નથી આવી એનો ક્યારેય વિચાર નથી કર્યો. સમદ્રષ્ટિ નથી આવ્યું એનું સિદ્ધાંત એક છે કે હજી સુધી આ ગુરુની ગમ નથી આવી.
અરે અરે.
હજી ગુરુની ગમ નથી આવી.
ગમ
એટલા માટે સંતો કહેશે કે ગુરુ ગમ વિનાની વાત કેસી કોઈ મળે સંત ઉપદેશી.
સંત ઉપદેશ.
જ્યાં સુધી ગુરુ ગમ આવે નહીં ત્યાં સુધી સમદ્રષ્ટિ ન આવે, અને જ્યાં સુધી સમદ્રષ્ટિ ન આવે ત્યાં સુધી આ નિર્મળ વાણી ન થાય, આ શુદ્ધ વાણી છે એ પણ ન થાય, અને શુદ્ધ આ તમારો સ્વભાવ ન થાય, અને શુદ્ધ વ્યવહારનું વર્તમાન ન થાય. થાય ન થાય. એટલે મહાન પુરુષો આમાં કહે છે કે પરમાત્મા તો એક છે, ઈશ્વર એક છે, પણ ગુરુ ગમ. એટલે મહાન પુરુષો આમાં કહે છે કે ગુરુગમ કરીને ગોતી લીજો મોતી કેસા રંગા.
અરે.
જ્યાં સુધી ગુરુગમ આવે નહીં ત્યાં સુધી આ મોતીની પરખ થતી
નથી.
અને થાતી હોય તો કહીજો, પણ થાતી નથી.
સદગુરુએ કે આ શાનમાં સમજાવ્યા. કઈ રીતે આ શાનથી સમજાવ્યા એનું ક્યારેય નક્કી કરેલું નથી, ક્યારેય નક્કી નથી કર્યું. એ નક્કીનો અનુભવ ક્યારે થાય કે મુખમાં હાકરની કણી મૂકી ત્યારે.
અરે અરે, ગળપણ આવે.
કે નહીં? અને એ ગળપણનો તમે કોની હારે હરખાવો અને કેવડું છે ને કેવું છે? એ ગળપણને રંગ કે રૂપ કે આકાર કાંઈ હતો? હાકર હતી તો ગળી ગઈ, ગળી ગઈ ને?
હા.
હાકર હતી ગળી ગઈ, પણ હવે પાછળનું જે વધ્યું છે જે તત્વ, એ ગળપણ કોની હારે હરખાવાનું? એ ક્યાંય હરખાવી શકો એવું પરમાત્મા કેવો છે?
નહીં.
એને રંગ કે રૂપ કે આકાર છે? પણ તમે આ બોલો છો એ તો તમને ભાન છે કે નહીં?
જય હો.
આ બોલી છે એની તો ભાન છે કે નહીં કે આ મારામાં કોણ બોલે છે?
અરે અરે.
તમને એમ થતું હોય કે આ તો નામ બોલે છે, એ વાત જે નામને બોલાવા વાળો એ તો 52 થી 12 છે.
અરે અરે.
નામને બોલાવા વાળો એ 52 થી 12 છે. અને એનો અનુભવ કરવો હોય જ્યારે માયક મૂક્યું હોય ને ત્યારે એ માયક બોલતું, માયકને કોણ બોલાવા વાળો છે? એ બારો છે.
અરે અરે.
કે નહીં? હે, આ પેટે નથી વાગતી, વગાડનારો ન્યારો છે.
વાહ વાહ. અરે અરે.
તમને એમ થાય છે કે આ પેટે વાગે, પેટે નથી વાગતી નો વગાડનારો ન્યારો છે.
બાર
એટલે આ જંત્રીનો બજાવનારો કોણ? આ જે જંત્રીનો બજાવનારો છે એ 52 થી
બાર
12 છે. શેને એને છે શેનો આહાર?
નહીં.
વસન સિવાય
નહીં.
આને વસનનો આહાર છે. ભોજનિયા કે એને ભાવે નહીં, એને તો આ વસનનો છે આહાર.
જ્યાં સુધી આ ગુરુગમ નહીં આવે ત્યાં સુધી આ સંતોના શબ્દોને સમજવા એ કઠિન અઘરું પડશે. એટલા માટે તમે ગુરુગમ, અને ગુરુગમ ક્યારે આવે? કારણ કે એ સદગુરુના મુખમાંથી આવે.
અરે અરે.
ગુરુગમ જે આવે છે એ સદગુરુના મુખમાંથી. તમને એમ લાગે છે કે આ ગોરધન મહારાજ મારા ગુરુ છે ને ગોરધન મહારાજે મને ઉપદેશ કર્યો છે ને મને સમજાવ્યો, કહેવાની રીત બરાબર, પણ સમજાવનારો અને સમજવા વાળો બે ન્યારા.
અરે અરે.
કે નહીં? સમજાવવા વાળો અને સમજવા વાળો બે ન્યારા. શું થઈ ગયા? બે એક. આ બે પૂતળા પડ્યા રહેવાના.
અરે અરે.
હે, આ બે બારા અને થઈ ગયા એક રૂપ.
અરે.
એટલા માટે સદગુરુએ કીધું છે કે જે સદગુરુ બનાવે છે એ આપ સમો વળ્યો.
અરે અરે.
પોતાના સ્વરૂપે ઘાટના એક સ્વરૂપ થતું થાય? ન થાય. એક સ્વરૂપ કોનું થાય? આ ઘાટનું.
અરે અરે.
અને આ ઘાટમાંથી પછી એના જુદા ભાગ પાડો ક્યારેય ન પડે.
નહીં નહીં.
કે પડી જાય?
ન પડે.
એના પછી ક્યારેય જુદું ન પડે. કારણ કે બે કળશામાં પાણી લોટામાં ભર્યું હોય પણ એકમાં નાખી દો, શું થઈ ગયું? એક રૂપ. બેમાં જુદું દેખાતું પણ એકમાં નામી દો તો
એક રૂપ.
એ ક્યારેય જુદું પડતું નથી. એટલે આપણે વ્યવહારિક રીતમાં આપણે કહેતા હોઈએ કે ડાંગ મારે કે પાણી જુદું ન પડે, પણ એના તરવારના ઝાટકા મારો તોય ન પડે.
વાહ.
કે પડી જાય?
ન પડે.
ન પડે. એ ક્યારે જુદું પડતું નથી. એ જુદો નથી પડતું તો ઈશ્વર તમારાથી કેમ જુદો પડી જાય? પરમાત્મા તમારાથી કેમ જુદો પડી જાય? જુદું શું છે એને અનુભવ કરો બરાબર. જેટલું જુદું છે એ તમારો ઘાટ.
બરાબર ઘાટનો અનુભવ કરજો, એટલે એ આ ઘાટ રહ્યો, એ આ ઘાટ થશે, થશે ને થશે.
થશે.
થાય ને? ક્યારે થાય? શમશાનમાંથી મુઠ્ઠી ભરી આવો અને કહી દો કે આ અમારી, આ અમારા વડવાની ના અમારા વડવાની ના અમારા વડવાની થાય?
ન થાય.
શું થઈ ગયું છે ના?
એકરૂપ.
એક રૂપ. કારણ કે આ માટીમાંથી સર્જન થયેલું માટીમાં
સમાય.
મળી જાય છે કે ન મળી જાય? એ તો આ બધા ઘાટ છે ને, એટલે આ બધું નોખું નોખું લાગે. પણ જ્યારે જ્યારે આ ઘાટ તૂટી જાય એટલે એક રૂપ થાય, થાય ને. એટલા માટે મહાન પુરુષો શું મહેનત કરે છે ને શું કરવા કરે છે કે એક રૂપ કરવા માટે. એક રૂપ. કારણ કે જે આ ઘાટમાં જે રમી રહ્યો છે, રોમે રોમે રમી રહ્યો છે ને રોમે રોમે રંગ લાગી જાય. પણ ક્યારે? જ્યારે એના થઈ જાવ ત્યારે.
અરે અરે.
એના થઈ જાવ ત્યારે તમારે સમજી લેવાનું કે આપણા બધાયના ઘાટ છે, પણ બધાયના ઘાટ એક જ રૂપ છે, આમાં એક જુદું છે
નહીં.
આ જુદું નથી. અને જુદું કોણ કરાવે છે એ હું તમને આજ કહું કે આ જુદું કરાવવા વાળો કોણ?
અરે.
પરમાત્મા તો કરાવે નહીં, અને પરમાત્મા કરે તો એને અકર્તા ન કહેવાય. કહેવાય? કારણ કે પરમાત્મા એમ કહે છે કે કાંઈ કરતો જ નથી, અકર્તા છે. પણ આમાં જુદું કોણ કરાવે છે એના માટે તમે બરાબર આને ધ્યાન રાખી અને અનુભવ કરજો. જે જુદું કરાવનાર છે એ આ ત્રણ ગુણ સિવાય બીજો એકય નથી.
વાહ.
આ ત્રણ ગુણ છે, તમો ગુણ છે, રજો ગુણ છે અને સત્વ ગુણ છે, એ આ તમારી દ્રષ્ટિને ફેરવનારા છે. અને આ જે ત્રણ ગુણ છે આ જીવને અધોગતિમાં નાખનારા છે. આ ત્રણ ગુણ છે આ જીવને ચોરાશીમાં હડસેલી દેવા વાળા.
એટલા માટે આ ત્રણને મહાન પુરુષો સંતો જુદા કાઢે કે આને કાઢો. એટલે નિરાયત મહારાજે કીધું છે કે ત્રણ ગુણ છે હમ હે ત્યાગી,
પાપ પુણ્ય
પાપ પુણ્ય છે ન્યારા. આ ગુરુ ગુરુ કા ન જાપ જાપ કા જોત જોત કા ઉજિયારા. તમે વિચાર કરો, કાઢવાની મહેનત જ નહીં. કારણ કે સદગુરુએ એક પલમાં આને બહાર કાઢી નાખ્યા છે, પણ એની ખબર નથી, પણ પાછા એને ઓરી લીધા છે, ઓરી લીધા છે ને. કારણ કે જે આ પાંચ તત્વ ને ત્રણ ગુણથી આ સર્જન થયેલું છે. આ તમારું પિંડ પાંચ તત્વ ને ત્રણ ગુણથી આ સર્જન થયું છે. અને પછી તો ટીકડે ભળે છે, પછી જે ભળે છે ને એ ટીકડે. અને આ બધાનું એકતા થઈને લૂંજું થયું કે નહીં? એમ થયું છે ને. કારણ કે જે તમારા પાંચ તત્વ ને પાંચ કર્મ ઇન્દ્રિય અને પાંચ પાંચ વાહે એક પાંચ પાંચ આ વળગી ગઈ પ્રકૃતિ. પ્રકૃતિ ભળે ને એટલે આ જીવનની આખી વિકૃતિ બદલી નાખી. આ જીવનના બદલાવા વાળાના આ દશા બેહારવા વાળા બીજા કોઈ નથી. આને જો મહાન પુરુષોએ કીધા હોય તો આને ષટરિપુ કીધા છે. શું કીધું છે? તમે પેલા ષટરિપુને કે જીતો, પરમાત્માને નહીં ગોતવો પડે, તમારી સામે આવીને ઊભો રહેશે. ઊભો રહે ને, આને બાદ કરો. એટલે એક વિનોબા ભાવે લખ્યું છે કે આને વશ કરવા હોય તો શું કરવું? તો આનો અભ્યાસ કેવો કરવો કે આજ મારે કોઈની ઉપર ક્રોધ કરવો જ નથી.
વાહ ભાઈ વાહ.
આજ કોઈની ઉપર ક્રોધ કરવો નથી. એવી 400 મહિના સાવચેતી રાખો એટલે બીજું ઘર ગોતી લે, ગોતી લે ને. એના ઘણા છે. હે, એ બીજું ઘર ગોતી લે. એટલે આને જીતવાની જરૂર છે. અને વસારે એ કરજો કે જ્યારે આ કાળ ને ક્રોધ આવે છે ત્યારે એ શું કોઈ સારું કાર્ય કરે છે? આ કોઈ શુભ કાર્ય કરે છે? એટલા માટે સંતોએ કીધું છે કે કાળ ક્રોધને હટાવો, મન માયલાની ખબરું લાવો, કોઈ એવા હરિજન આવો. એવો જ્યારે અનુભવ થાય કે જે અમને જે આ સદગુરુ મળ્યો છે એ કાળને મારી નાખેલો છે. અને જેને જેને કાળને જીત્યો હોય, કાળને વશ કર્યો હોય, એ જ આ કાળને વશ કરાવીએ કે બાકી બીજા કોઈની તાકાત નથી કે આ વશ થઈ જાય. થઈ જાય, આ વશ કરાવે કે નહીં? અને એ એમ કે પડકારીને કે આને કાઢી નાખો. અને અહીંયા ક્યારેક જો પૂંછડી માથે પગ આવી ગયો હોય તો તરત ફૂંફાડો મારે કે નહીં? અને આ કાળને જીતેલો પુરુષ કબીરની પુરાવો છે, કબીરનો પુરાવો છે. એટલે કાળ એક વ્યક્તિ આગળ ગયો કે બધાને પૂગી જાવ છું, પણ એક આ કબીરને પૂગતો હું નથી. કે આનો શું પુરાવો? કે હાલ મારી હારે. અને આ કાળ ના કણે ગયો ત્યારે કબીરદાસ વેજા વણવાનો ધંધો કરતા હતા. અને આ વેજા પાથરેલા અને આ કાળે ગધાડાનું સ્વરૂપ લીધું અને વેજા પાથરેલા હતા ને માથે મંડ્યો આળોટવા અને બધું વીખી નાખ્યું. અને કબીરદાસ આવ્યા એટલે કબીરદાસ એમ કહે છે કે ઉઠ બા. હળવેક દિન ઊભો કરીને બહાર કાઢ્યો, વળે પાછા પાથરીને હમું નમું કર્યું. કા બીજી વખત ગયો અને પાછું બધું વીખી નાખ્યું. તો કબીર એમ કે હાથ માથે ફેરવીને કે ઉઠ, વળે બહાર કાઢ્યો. અને એ ત્રીજી વખત પાથર્યા અને ત્રીજી વખત ગયો પણ ઓલો હારે ગયો એ ન રહી ગયો. જે બડો લઈને ઝીક્યો ને કે બિચારો ક્યારનો મસન હમો નમો કરે કે તું વીકી નાખે, એટલા માટે કે હું તને આ લાવ્યો હતો.
જો આને લઈ.
આને કે એક હું નથી પૂગી શકતો, બાકી બધે આંટો મારી જાઉં છું. મારી જાય ને. આને જીતવો હોય તો શુદ્ધ ભાવ, શુદ્ધ સ્વભાવ અને શુદ્ધ વાણી સિવાય આ કોઈ દી જીતાતો નથી.
નથી.
આપણા મુખમાં જો વેખરી વાણી હોય તો આ ન જીતાય. જીતાય? અને બળ આમાંથી જો જવાબ નીકળતા હોય તોય ન જીતાય. નિર્મળ ભાવ, શુદ્ધ ભાવ તો આ જીતાય છે, ક્યાં સુધી જીતાતા નથી. એવા જીવન બનાવો અને આવા જ્યારે જીવન બનાવશો ત્યારે તમારું જીવન છે એ સત્યમય, આનંદમય અને નીતિમય અને વિવેકસર આવું જ્યારે જીવન બને છે અને એવા જીવન જેને બનાવ્યા છે એના હાલની તકે ગુણ ગાઈ છે, ગાઈ છે ને. એવા જેને જીવન બનાવ્યા છે ને એ રીતિમાં રહ્યા છે એના ગુણ ગાઈ છે. હાલો એક વાણી રજૂ કરીને પછી વિરામ આપી દઈશું ને. દયા ધર્મ કા મૂળ હે. સમજાય ને? દયા ધર્મ કા મૂળ હે અને પાપ મૂળ અભિમાન. તુલસી કે દયા નો છોડી આ તબ લખ ઘટમાં પ્રાણ.
જય હો.
ગુરુ અમારા ગારુડી અને મુઝ પર કીધી મેર.
આ મોરો બતાવ્યો, આ મરમ તણો તો ઉતરી ગયા સબ ઝેર. એક ઘડી આધી ઘડી આધીમાં પુનિયા,
હા.
તુલસી સંગત સંત કી તો હરે કોટિક અપરાધ. રામ નામ તો રાખ હૃદયમાં, કાજ કલ્પના કાચી રે. આદિ અંત ને મધ્ય બોલે બોલે, આ વસ્તુ છે હાચી રે. રામ નામ તો રાખ હૃદયમાં. આવે ન્યારે મૂળનો એ સુરેલો, મનવાણી પરવા જો રે. આવનારે મૂળનો આજ ગેલો, મનવાણી પરવા જો રે. અનુભવ્યાના અંતર માહી આ દેહ નિરંતર બાજો રે. રામ નામ તો રાખ હૃદયમાં, કાજ કલ્પના કાચી રે. આદિ અંત ને મધ્યમાં બોલે બોલે, આદિ અંત ને મધ્યમાં બોલે, આ વસ્તુ છે હાચી. આ રામ નામ તું રાગ હૃદયમાં, કાગ કપટ ના કાઈ.